સુલતાનપુર VCE દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયા 100 લેવાનો મામલો આપના નેતા જિગીશાબેન પટેલ દ્વારા સ્થળ પર પહોંચી સમગ્ર મામલાની ભાંડાફોડ કર્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી તપાસ દરમિયાન ફરિયાદ સાચી જણાતા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. ટીડીઓ દ્વારા સુલતાનપુર VCE Shivabhai ગોંડલિયાને તાત્કાલિક છૂટા કરવા તેમજ ફોજદારી કાર્યવાહી કરવા આદેશ કર્યો હતો. સુલતાનપુર ગ્રામજનો, ખેડૂતો દ્વારા વીસી શિવાભાઈ ઉપર કાર્યવાહીથી વિરોધ. વીસી શિવાભાઈને છૂટા કરવામાં આવતા ખેડૂતોને ફોર્મ ભરવા તકલીફ પડતા ગ્રામજનો દ્વારા સુલતાનપુર ગામના તમામ આગેવાનો, વિવિધ સંસ્થાઓ સહિતના લોકો મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. વીસી ઉપર કોઈપણ પ્રકારની ફોજદારી કેસ થશે તો સુલતાનપુર ગામ આ ચોક્કસ મુદત સુધી બંધ રાખવાની ગ્રામ્ય પંચાયતની ચીમકી. વીસીએ ગ્રામજનોના ફોર્મ ભરવા માટે બીજા બે ઓપરેટર રાખેલા, તેમના ખર્ચના રૂપિયા ખેડૂતોની મંજૂરીથી લેતા હોવાનું કથન. સુલતાનપુર ગામના 2700 ખેડૂતો સહાય ફોર્મ કોઈ હોય 15 દિવસમાં ભરવાના અશક્ય હોવાનું ગ્રામ્ય પંચાયતનું કથન. સમગ્ર મામલે યોગ્ય નિર્ણય નહીં લેવાય અને વીસી ઉપર કોઈ પગલાં લેવાશે તો સુલતાનપુર ગ્રામ્ય પંચાયત સરપંચ સહિતની બોડી સાથે તાલુકા પંચાયત સભ્ય, મંડળીના પ્રમુખ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સહિતનાઓની સામૂહિક રાજીનામાની ચીમકી ઉચ્ચારતા સુલતાનપુરના આગેવાનો, હોદ્દેદારો. સુલતાનપુર ગ્રામજનોમાં ભારે રોષ. મામલતદાર કચેરી ખાતે પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો.
હું રાજુ ડાંગર, જિલ્લા પંચાયત સભ્ય દેરડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી તેમજ હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર, સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલી સહકારી આગેવાનો અમારા ગામના વીસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે એનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે. આ છોકરો ખરેખર નિર્દોષ છે. આ છોકરાએ ગામના હિતની વાત કરેલી છે. એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. આવું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ.
હું ગોંડલ તાલુકા પંચાયતના પ્રતિનિધિ હિતેશભાઈ ગોંડલિયા. આ શિવાભાઈનું, આ વીસીનું બધું ખોટું છે, બરોબર? એનો કાંઈ નિર્ણય નહીં આવે તો રાજુભાઈ ડાંગર, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ગ્રામ પંચાયત બધાય સરપંચશ્રી બધાય રાજીનામા આપશે. શિવાભાઈનો કાંઈ નિર્ણય નહીં આવે તો. શિવ અને ગામ આખું સંપૂર્ણ બંધ રાખેલું છે, બરોબર. અને આખું ગામ શિવાભાઈ સાથે જોડાણું છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, બધાનો સહકાર છે અને અમારો વીસી નિર્દોષ છે.
ભાઈ કાનજીભાઈ વૈષ્ણવ, ગ્રામ પંચાયત ઉપસરપંચ. હજી જાણ કરું છું કે 2 દિવસ પહેલાં જિગીષા પટેલ અહીંયા આવ્યા હતા, જે વીસી માથે આરોપ નાખતા હતા. એમાં વીસીનો કોઈ દોષ નથી. અમે ગામના ખેડૂએ કીધું હતું કે આ 2700 ખાતા છે, પૂરા ન થાય એટલે 2-3 છોકરાઓને બેસાડો, આ એના પૈસા લેવામાં આવતા હતા. એમાં વીસીને અને ભાઈ ઓલા છોકરાઓને કાંઈ લેવા દેવા નથી. અને જો આ એને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજી ફોજદારી કેસની વાતો કરે છે, એની માથે વાતો કરવા જો આ કરવામાં આવશે તો અત્યારથી અમે સુલતાનપુર ગામ જલપેસલાક બંધ, પંચાયત ઓફિસ બંધ, નિશાળ, તાલુકા પંચાયત, કન્યા શાળા, હાઈસ્કૂલ, બેંકો બધું છતાં ગામ સંપૂર્ણ બંધ રહેશે. જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ બંધ રહેશે. અને આજે બપોર પછી અમે મામલતદાર કચેરીએ બધા 500થી 600 માણસો જવાના છે અને ત્યાં અમે ઘેરાવ કરવાના છે, ત્યાં બેસવાના છે. જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી આ વહેલી તકે સરકાર નિકાલ લઈ આવે અને અમારે વીસીને નિર્દોષ જાહેર કરે.
હું વસોયા નિલેશ ઝીણાભાઈ, ગામ સુલતાનપુર, ખેડૂત ખાતેદાર છું. તો વીસી માટે જે ગુનો નોંધાયેલો છે એના માટે ખેડૂતને પોતે કીધેલું કે વીસી આ એક 2700 ખાતા છે, તો વીસીથી આ ફોર્મ ભરાય નહીં. તો એના માટે વીસીએ ખુદે, ખેડૂતે ખુદે કીધેલું હતું કે આમાં તમે બીજા વ્યક્તિઓ મૂકો, બરોબર. એના માટે વીસીએ બીજા વ્યક્તિઓ મૂકેલા હતા. તો જે તે વ્યક્તિઓ મૂકેલા હતા એના માટે 100 રૂપિયા ફોર્મના લેવામાં આવતા હતા. તો એના માટે કોઈ પણ ગુનો ન લાગે અને કોઈ પણ ગુનો લાગેલો હોય તો એ તરત હટાવવામાં આવે, નગર સુલતાનપુર ગામ આંદોલન કરે છે. વીસી આમાં નિર્દોષ છે.
સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળનો પ્રમુખ છું. કાલે જે બનાવ બન્યો, પરમદેવ જિગીસાબેન અહીંયા આવ્યા અને જે ઉબાળો કરાવ્યો એમાં વીસીનો કે કોઈનો કાંઈ વાંક નથી, પંચાયતનો કે વીસીનો. અમારે સુલતાનપુરમાં 2700 ખેડૂતના ખાતેદાર છે. જો 15 દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કંઈ વહીવટ પૂરો થાય નહીં. એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ તું 2, 3, 4 જણાને વધારે બેસાડતું અને આ કામ આપણે રાત દી હકાલી અને 15 દિવસમાં પૂરું કરવાનું છે. તો હિત શત્રુ જેને કાંઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા છે, અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે ઓલા બેન જે છે તે, એને તો ઓહાપો જ કરવાનો છે. તો તંત્રએ એને એના હિસાબે, એની બાઇટના હિસાબે, એને જે મૂક્યું એના હિસાબે જો અમારે વીસીને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા જ છે. અને જો એની પર બીજા કાંઈ પગલાં લેવામાં આવશે તો ગાંધી સિંધિયા અત્યારે તો મેં ગ્રામ પંચાયત ઓફિસે તાળા માર્યા છે, નિશાળો બંધ કરાવી છે, તાલુકા પંચાયત, સહકારી મંડળી, બેંકો બધું બંધ કરી છે અને બપોર પછી અહીંથી 200-500 ખેડૂત મામલતદાર ઓફિસે આંદોલન ઉપર, હડતાલ ઉપર બેસવાના છે અને જે કાંઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે.
તારીખ 19/11/2025ના રોજ અમો તમામ ગ્રામજનો પંચાયત ઓફિસે એકત્રિત થયા હતા અને અમને જાણવા મળ્યું છે કે વીસી ઉપર પોલીસ કેસ કરવાનો થાય છે. તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. વીસીએ કોઈ એવી કોઈ કાર્યવાહી કરી નથી. અમારા ગામમાં 3700 ખાતેદારો છે અને વારંવાર સર્વર ઠપ રહેતું હોય અને એક જ વીસીથી આ કાર્યવાહી પૂર્ણ થઈ એમ ન હોય, તેમજ તેના માટે ખેડૂતોના કહેવાથી પ્રાઇવેટ વીસીઓ બેહાર્યા હતા અને જે વહીવટ થતો હતો એ પ્રાઇવેટ વીસીઓ માટે થતો હતો. એ માટે વીસીએ કોઈ પાસે રૂપિયો લીધો નથી. એના બારામાં જિગીશા પટેલ 2-3 દિવસ પહેલાં સુલતાનપુર આવેલા અને જે હોબાળો કરેલો એને આવા હોબાળા કરવા સિવાય કોઈ બિઝનેસ નથી. અને આ વિષય ઉપર કોઈ પણ કાર્યવાહી થશે તો આજથી પંચાયત ઓફિસને તાળા મારીએ છીએ. સહકારી મંડળી, બેંકો, સ્કૂલો, ગામ સજ્જડ બંધ રહેશે. જ્યાં સુધી આનો પોઝિટિવ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તમામ ગામજનો ગામ બંધ રાખવાના છીએ અને મામલતદાર ઓફિસે ધામો નાખવાના છીએ જ્યાં સુધી નિવારણ નહીં હોય ત્યાં સુધી. અને જો આ બાબતમાં પોઝિટિવ વિચારવામાં નહીં આવે તો હું સરપંચ તરીકે તેમજ કચરાભાઈ વૈષ્ણવ સહકારી મંડળીના પ્રમુખ તરીકે રાજીનામું આપવા અમારી તૈયારી છે, રાજીનામું આપી દેવામાં ઈચ્છીએ છીએ. આ બાબતે પોઝિટિવ નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લઈએ અને આ બાબતમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદારી તંત્રની રહેશે, પછી અમને કોઈ દોષ દેશો નહીં.